સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. જો હવે આગાહીની વાત કરીએ તો ગત સોળ જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ રાજ્યભરમાં અત્ર તત્ર સર્વત્ર મેઘમહેર જોવા મળી. હાલમાં ગુજરાત પર બે સિસ્ટમની અસર છે, જેના કારણે છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદ પડી શકે છે. જોકે આ સિસ્ટમ નબળી પડતા વરસાદની તીવ્રતામાં હજુ ઘટાડો જોવા મળશે. જોકે બાર જુલાઈ બાદ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અને આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ વરાપને લઈને પણ આગાહી કરી છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદને લઈ હવામાન વિભાગે કરેલી આગાહીની વાત કરીએ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરાપની આગાહી આપી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. તેર જુલાઈની આગાહીની જો સૌપ્રથમ વાત કરવામાં આવે તો તેર જુલાઈએ ગુજરાતના જે જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ છે તેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ચૌદ અને પંદર જુલાઈની આગાહીની હવે જો વાત કરીએ તો ચૌદ જુલાઈએ ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ સમાવેશ થાય છે. અને પંદર જુલાઈએ બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહીને લઈને કહ્યું છે કે અગિયાર જુલાઈનો દિવસ છે તે વરસાદના રાઉન્ડનો છેલ્લો દિવસ હતો. ત્યારબાદ બાર તારીખથી હવે ગુજરાતમાં વરસાદમાં ગેપ આવશે. જો કે નવ તારીખથી લઈ અગિયાર તારીખ સુધી ગુજરાતમાં જે વરસાદ જોવા મળ્યા તે હળવાથી મધ્યમ છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે જોવા મળ્યા હતા. સતત વધુ વરસાદ પડતો હતો તેમાં ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારે હવે બાર તારીખથી લઈ ઓગણીસ તારીખ સુધી રાજ્યની અંદર વરાપનો માહોલ જોવા મળી શકે છે. છતાં પણ એટલું તો કહી શકાય કે ચોમાસું છે તો ક્યાંક છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે છે. બાકી ઓગણીસ તારીખ સુધી ગુજરાતમાં વરાપ જોવા મળી શકે છે. જુલાઈ માસની દસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર જે વરસાદો પડતા હોય છે એ વરસાદના છેતાળીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. હજુ પણ વરસાદ આગળ ઉપર પડવાના છે, જેમાં જુલાઈ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં પણ સારા એવા વરસાદો પડી શકે છે.
સાથે જ ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પણ સારા એવા વરસાદ પડવાના છે. દસ તારીખ સુધી છેતાળીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ એવા જ સારા વરસાદો પડવાની શક્યતાઓ છે. એટલે ચોમાસાનું એવું અનુમાન છે કે સો ટકા કરતાં વધુ વરસાદ જોવા મળી શકે અને લાંબા ગાળાના અનુમાન પ્રમાણે જે દર્શાવેલું હતું તે મુજબ અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદો બે હજાર પચીસના ચોમાસા દરમિયાન જોવા મળી શકે છે. તો આ તો પરેશ ગોસ્વામીની આગાહી હતી. હવે આગામી દિવસોમાં વરાપ જોવા મળવાની છે ત્યારે હજુ પણ ગુજરાતમાં એવા વિસ્તારો છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. તેને લઈ પરેશ ગોસ્વામીનું કહેવું છે કે સૌથી ઓછો વરસાદ છે તે કચ્છના ખદીર, બન્ની અને વાગડના વિસ્તારોમાં નોંધાયો છે. આ ઉપરાંત ગીર સોમનાથમાં પણ દર વર્ષે ખૂબ સારા વરસાદો પડતા હોય છે. તેની સરખામણીમાં આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં ગીર સોમનાથમાં પણ વરસાદ ઓછો પડ્યો છે. છતાં જો ઓલ ઓવર ગુજરાતમાં જોઈએ તો બધા જ ખેડૂતોને વાવેતર લાયક વરસાદ થઈ ચૂક્યો છે. સરકારી આંકડા મુજબ જોઈએ તો ગુજરાતના એકાણું ટકા વિસ્તારોની અંદર ચોમાસુ પાકોનું વાવેતર થઈ ગયું છે. નવ ટકા વિસ્તારોમાં ચોમાસુ પાકોનું વાવેતર હજુ બાકી છે, જે સતત વરસાદના કારણે વરાપ ન મળતા ત્યાં વાવેતર બાકી હતું. અત્યાર સુધી રાજ્યમાં પડેલા વરસાદના કારણે ભરાયેલા જળાશયોની જો વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક મેઘમહેરના પરિણામે હાલની સ્થિતિએ સરદાર સરોવર સહિત રાજ્યના બસો ને સાત જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના ચોપન ટકા જળ સંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના ઓગણપચાસ પોઈન્ટ બેતાળીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ગત વર્ષે આ સમયે એટલે કે અગિયાર જુલાઈ આસપાસની તારીખોમાં રાજ્યના બસો ને સાત જળાશયોમાં ઓગણચાલીસ પોઈન્ટ પંચાવન ટકા જળસંગ્રહ હતો. વધુમાં મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં સૌથી વધુ બાસઠ પોઈન્ટ ત્યાસી ટકા જળસંગ્રહ, સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયોમાં બાસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા જળસંગ્રહ, કચ્છના વીસ જળાશયોમાં છપ્પન પોઈન્ટ સાત ટકા, દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં પંચાવન પોઈન્ટ સડસઠ ટકા, જ્યારે ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં છેતાળીસ પોઈન્ટ ઓગણએંસી ટકા જળસંગ્રહ ઉપલબ્ધ છે. આમ સરદાર સરોવર સિવાય રાજ્યના બસો ને છ જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના છપ્પન પોઈન્ટ છાઉતેર ટકા પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે. રાજ્યમાં હાલમાં ચોમાસાની ઋતુમાં સૌથી વધુ કચ્છમાં સરેરાશ સત્તાવન ટકા, દક્ષિણ ગુજરાતમાં બાવન પોઈન્ટ અઢાર ટકા, સૌરાષ્ટ્રમાં સુડતાળીસ પોઈન્ટ એક ટકા, પૂર્વ મધ્યમાં પિસ્તાળીસ પોઈન્ટ નેવું ટકા, જ્યારે ઉત્તર ગુજરાતમાં બેતાળીસ પોઈન્ટ આઠ ટકા સરેરાશ વરસાદ થયા છે. જેના ફળ સ્વરૂપે રાજ્યના ચોવીસ જળાશયો સો ટકાથી વધુ, ચોપન જળાશયો સિત્તેરથી સો ટકાની વચ્ચે, ચુમ્માળીસ જળાશયો પચાસથી સિત્તેર ટકાની વચ્ચે, જ્યારે ચાળીસ જળાશયો પચીસથી પચાસ ટકાની વચ્ચે ભરાઈ ગયા છે.
જેથી રાજ્યના આડત્રીસ જળાશયો માટે હાઈ એલર્ટ, વીસ જળાશયો માટે એલર્ટ, જ્યારે વીસ જળાશયો માટે વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. તો આમ જોઈએ તો હાલ ગુજરાતમાં સારા એવા વરસાદ પડ્યા છે. અનેક વિસ્તારો છે જ્યાં હજુ વરસાદની રાહ જોવાઈ રહી છે, પરંતુ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે જુલાઈ માસમાં હજુ પણ સારા વરસાદોના રાઉન્ડ આવવાના છે. ખાસ કરીને જોઈએ તો જે વિસ્તારો છે જ્યાં ખૂબ વરસાદ પડ્યા છે તેના માટે અત્યારે વરાપની પણ પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક એવા વિસ્તારો છે જ્યાં હજુ પણ વાવણી બાકી છે, તેનું કારણ છે કારણ કે વરાપ ન મળવાથી તે વાવણી બાકી છે, પરંતુ આગામી દિવસોમાં વાવ જે કહી શકાય કે વરાપની આગાહી આપવામાં આવી છે એટલા માટે ત્યાં વિસ્તારોમાં પણ સારા એવા કહી શકાય કે વરસાદો પડ્યા હોવાથી વાવણી પણ થઈ જવાની છે. આમ ઓલ ઓવર જોઈએ તો જૂન માસમાં જે રીતે સારા વરસાદ જોવા મળ્યા તે જ રીતે જુલાઈ માસમાં પણ સારા જોવા મળશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળવાની છે અને આગામી સમયમાં જોઈએ તો બે હજાર પચીસનું ચોમાસું છે તે ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક ખુશીના સમાચારો લઈને આવે તે પ્રકારની હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.